હલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના શનિવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Mahuva market yard, Amreli market yard, Halvad market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સત્તાણું. ગુવાર ગમ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. એરંડા એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી. ધાણા આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. અજમો છસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એક રૂપિયો. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સાસઠ. તલ સફેદ એક હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો બ્યાસી. તલ કાળા એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંસઠ. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બત્રીસ. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ચોત્રીસ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર એકસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ. ચણ્યા નવસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સિત્તેર. મેથી આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચાલીસ. તુવેર સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને દસ.
ધાણા નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર. જુવાર પાંચસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ચુમ્મોતેર. વરિયાળી એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો દસ. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પંચાણું. તલ કાળા ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો નેવું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સોતેર. કપાસ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો નેવું. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. એરંડા એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અડતાલીસ. ચણ્યા એક હજાર બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંસઠ. અડદ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પિસ્તાલીસ. મગ એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પાંત્રીસ. તુવેર એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. મકાઈ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયા. સોયાબીન સાતસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકત્રીસ. જુવાર પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો નેવું. તલ સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો નેવું. તલ કાળા બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો પંચાવન. ઘઉં ટુકડા પાંચસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાસઠ. મગફળી છસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એક. કપાસ આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છન્નું. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો.
આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. નાળિયેર સો નંગના ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો પંદર. શેણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બોતેર. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સત્યાવીસ. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી. તુવેર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તેતાલીસ. તલ સફેદ એક હજાર પાંચસો ત્રાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો સાડત્રીસ. તલ કાળા બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા. ડુંગળી સફેદ એકસો ને દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો છ. ડુંગળી લાલ એકસો ને દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો દસ રૂપિયા. જુવાર ત્રણસો બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકત્રીસ. બાજરી ત્રણસો બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પાંત્રીસ. ઘઉં ટુકડા પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સોળ. મગફળી છસો ઓગણીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. રાયડિયો એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. એરંડા એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ. ચણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ. ચણ્યા સફેદ એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકસઠ. મગ એક હજાર બસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકસઠ. અડદ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકસઠ. સોળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ. તુવેર એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકત્રીસ. સોયાબીન સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા.
મેથી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક. લસણ ચારસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાણું. ડુંગળી લાલ છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો છેતાલીસ રૂપિયા. તલ સફેદ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકવીસ. તલ કાળા એક હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એકાવન. ધાણા સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકોતેર રૂપિયા. બાજરો ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન રૂપિયા. ઘઉં લોકવન પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સેંતાલીસ. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બોતેર રૂપિયા. મગફળી સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકસઠ. કપાસ એક હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક્યાસી રૂપિયા. જીરું બે હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એકોતેર. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.